નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો દોસ્ત haresh bera Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, ઘણા બધા મિત્રોનો પ્રશ્ન હતો કે ઉનાળુ તલના પાકની અંદર પેન્ડીમિથેલિન ત્રીસ ટકા દવા છાંટવી કે પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા દવા છાંટવી, તો તેની આપણે સમગ્ર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના એન્ડ સુધી ખાસ જોડાયેલા રહેજો. ખાસ કરીને જે મિત્રો ઉનાળુ તલનું વાવેતર કરવાના છે તો તે મિત્રો કટ કર્યા વિના આખે આખો વીડિયો જોવા ખાસ વિનંતી છે. કોઈ પણ માહિતી જો ચૂકાઈ જાય તો તેનો જે પ્રભાવ છે એ આપણા ઉત્પાદન ઉપર ચોક્કસ પડી શકે છે. વિડીયોના અંત સુધી ખાસ વીડિયો કટ કર્યા વગર જોવા મારી ભલામણ છે. જે મિત્રો આપણી ચેનલ ઉપર સૌપ્રથમ વખત આવ્યા છે તો આપણી Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો એટલે નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ઉનાળુ તલની અંદર પેન્ડીમિથેલિન ત્રીસ ટકા EC અને પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા CS, આ બે દવામાંથી જે ભલામણ કરેલી દવા છે એની વાત કરીએ એ પહેલાં આ બંનેમાંથી કોઈ પણ દવા આમ તો ડાયરેક્ટ તલના પાક માટે કોઈ કંપની ભલામણ કરતી નથી. બંને દવા કપાસ છે, મગફળી છે, સોયાબીન છે, તુવેર છે, આપણું ડુંગળી છે, જીરું છે, બે દવા આવા અલગ અલગ પાકોની અંદર ભલામણ કરેલી છે. પરંતુ ઉનાળુ તલની અંદર કે ચોમાસું તલની અંદર પણ આનો ઉપયોગ કરવાની જે આપણી કૃષિ યુનિવર્સિટીઓ છે એના દ્વારા ભલામણ કરેલી છે, પરંતુ એના અમુક ક્રાઇટેરિયા પણ નક્કી કરેલા છે. આપણે આખો વીડિયો જોશું એટલે બાબત આપને સમજણમાં આવશે. દોસ્તો, ઉનાળુ તલની અંદર આપણે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા EC અને પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસમાંથી ઉનાળુ તલમાં આપણે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસીનો જ પ્રયોગ કરવાનો છે. પેન્ડીમિથાલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા CS દવાનો પ્રયોગ કરવાનો નથી. એક વસ્તુ ક્લિયર. હવે આ જે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા EC દવા છે દોસ્તો, તો એ અલગ અલગ જમીન અને અલગ અલગ પાક પ્રમાણે એની માત્રા પણ અલગ અલગ છે. એ સમજવું આપણા માટે ખૂબ જરૂરી છે. આપણી જમીન આછી હોય તો તેની માત્રા અલગ છે, આપણી જમીન છે ભારે કાળી હોય, વધુ માત્રામાં પાણી ઉપાડતી હોય તો તેની માત્રા અલગ છે. અલગ અલગ પાક પ્રમાણે પણ આ દવાની માત્રા અલગ અલગ છે. આપણે આજે વાત કરવાની છે દોસ્તો એ છે ઉનાળુ તલ વિશે. તો ઉનાળુ તલની અંદર આપણું એક છે આણંદ કૃષિ યુનિવર્સિટીનું નીંદણ વ્યવસ્થાપન બે હજાર એકવીસની એક બુક છે અને એ બુકની અંદર ઉનાળુ તલની અંદર જે માત્રા કહેલી છે આપણે એની વાત કરીએ અને સમજવા માટે એક ઉદાહરણ ઉદાહરણ પણ આપણે જોઈએ તો બાજુમાં તમે સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે આણંદ કૃષિ યુનિવર્સિટીની જે નીંદણ વ્યવસ્થાપન બે હજાર એકવીસની બુક છે દોસ્તો, એમાં કપાસ માટે જે પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસી દવા છે એની માત્રા લખેલ છે ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ એમએલથી પાંચ હજાર એમએલ પર હેક્ટર. મોટો ડોઝ કપાસના પાકની અંદર આપીએ તો કપાસના પાકને ઉગાવવામાં કે કપાસના પાકના વૃદ્ધિ વિકાસમાં કોઈ ખામી આવતી નથી. પણ આ જ બુકની અંદર તલના પાક માટેની જે માત્રા છે એ તમે ખાસ જુઓ તો તલના પાક માટેની જે માત્રા છે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસી હેક્ટર દીઠ એક હજાર છસો અને સિત્તેર એમએલની વાત છે, એટલે દોઢ લીટર પ્લસ આજુબાજુની માત્રા ઉનાળુ તલ માટે નિર્ધારિત કરેલી છે. હવે જે ડોઝ કપાસ માટે કીધેલો છે એ ડોઝ જો આપણે ઉનાળુ તલમાં ઉપયોગ કરશું તો આપણા ઉનાળુ તલ છે એ ઉગશે નહીં દોસ્તો, એના ઉગાવા ઉપર એની પ્રતિકૂળ અસર જોવા મળે છે. એટલે એક બીજો દાખલો આપણે જોઈએ એ છે Indian Council of Agricultural Research, તેની અંદર ઉનાળુ તલના ઉત્પાદન વધારવા માટેના જે ચાવીરૂપ મુદ્દાઓ છે એમાં આપ સ્ક્રીનશોટમાં જોઈ શકો છો કે એમાં લખેલું છે કે પેન્ડીમિથેલિન દવા છે એ ત્રણસો ને વીસ એમએલ પ્રતિ વીઘા પ્રમાણે દવા આપવાની ભલામણ છે. એટલે બંને બાબતનું આપણે સાર જોઈએ તો બસો ને સિત્તેર એંસી એમએલથી લઈ અને ત્રણસો ને વીસ એમએલ દવા એક વીઘા વીઘા દીઠ આપણે ઉપયોગ કરવાનો છે. પછી આપણે એને છંટકાવના માધ્યમથી આપીએ કે આપણે એને પિયતના માધ્યમથી આપીએ તો આવી રીતે તલના પાકની અંદર આટલી માત્રામાં જ ઉનાળુ તલમાં આપણે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસી દવાનો વાપરવાની ભલામણ છે. બાકી ખેડૂત મિત્રો પોતપોતાના અનુભવ પ્રમાણે તેમાં જે એના અનુભવના આધારે પોતાનું નોલેજ હોય એ પ્રમાણે આપ નિર્ણય લઈ શકો છો. આ જે બાબત છે એ આપણી જે આણંદ કૃષિ યુનિવર્સિટી અને ઇન્ડિયન કાઉન્સિલ ઓફ એગ્રીકલ્ચર રિસર્ચના રિપોર્ટના આધારે આપની સમક્ષ રજૂઆત કરવાનો મારો વિનમ્ર પ્રયાસ છે. દોસ્તો, ખાસ પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસીની એક બીજી બાબત એ પણ છે કે એ દવા કંપની જે કહે છે કે પિયત આપી અને જમીનમાં ભેજ હોવો જરૂરી છે. આપણો પાક વાવી અને પિયત આપણે આપી દીધું તે દિવસથી લઈ બે દિવસની અંદર, જીરોથી લઈ બે દિવસ એટલે ચોવીસથી અડતાલીસ કલાકની અંદર દવા છાંટવાથી સારું રિઝલ્ટ મળે છે. પરંતુ ખેડૂત મિત્રોની તકલીફ એ છે કે પિયત આપી અને ખેતરમાં પછી ચાલવાનું શક્ય હોતું નથી, દવા છાંટવી અઘરી પડે છે. એટલે સારા રિઝલ્ટ માટે આ પણ એક ક્રાઇટેરિયા છે પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસી દવા માટે.
તો આ બધી બાબતોનું સરવૈયું કે આપણે ઉનાળુ તલની અંદર આટલી માત્રામાં દવાનો છંટકાવ કરશું તો એનું આપને આપણા ઉનાળુ તલના પાકના ઉગાવા ઉપર કોઈ પ્રતિકૂળ અસર જોવા નહીં મળે. નીંદણની અંદર દવાની માત્રા થોડી છે એટલે એકદમ તાપડ નિંદામણ ઉગી નીકળતું હોય તે નહીં ઉગે. ઉગવાની માત્રા છે અમુક ટકા નિંદામણ ઉગી શકે છે, કારણ કે દવાની આપણે માત્રા છે એ આમાં તલના પાકના વધુ માત્રામાં આપીએ તો તલના પાકના ઉગાવા માટે અસર કરતી હોય, એટલે પાવી જરૂરી છે, પાઈ જ દેવાની. તો જેટલું નિંદામણ ના ઉગે એટલી આપણે એમાં મજૂરી ચડાવવી ઓછી, એટલી દાંતેડી હાંકવી ઓછી અને એટલો આપણે ખર્ચમાં ફાયદો થાય. બાકી તલ ઉગી ગયા બાદ આપણા તલ છે અમુક પચીસ દિવસ આસપાસના વીસ પચીસ દિવસના કે અમુક ઉપર થાય તો ઉપરથી પણ ઘણી બધી દવાઓ તલના પાકની નિંદામણ નાશક તરીકે આપણે છંટકાવ કરી શકીએ છીએ, જેની પણ આપણે આગળ ઉપર માહિતી આપવા પ્રયત્ન કરશું. તો દોસ્તો, ખાસ ગુજરાતના ઝાઝા ખેડૂતો ઉનાળુ તલનું વાવેતર કરે છે, તો આ વિડીયો બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડવાની થોડી મહેનત આપ જરૂર કરશો, જેથી આ માહિતી તે મિત્રોને પણ ઉપયોગી થાય. આપના જેટલા વોટ્સએપ ગ્રુપ હોય કે કોઈ પણ ખેડૂત મિત્રો આપના મિત્રો છે, સગા સંબંધીઓ છે, તેના સુધી આપણો વિડીયો શેર કરજો. અને આવતા વિડીયોમાં આપણે માહિતી જોશું કે આ પેન્ડીમિથેલિન ત્રીસ ટકા ઈસી અને પેન્ડીમિથેલિન આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ દવા છે, એમાં બંનેમાં કયા કયા ફેરફારો છે, બંનેનો શું ઉપયોગ કીધેલો છે, તો તે માહિતી પણ આપણે આગલા વિડીયોમાં જોવાના છીએ. તો ફરી મળશું આપણે એ માહિતી સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.